થરા માર્કેટ યાર્ડ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ અને પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં આ પ્રબુદ્ધ સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશના ઉપાધ્યક્ષ, એક મોટી ડેરીના ચેરમેન, તાલુકા ભાજપ પ્રમુખ, માર્કેટ યાર્ડના ચેરમેન, ડેરીના ડિરેક્ટરો સહિત ઓગડ અને કાંકરેજ તાલુકાના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો અને મહાનુભાવોનું ગૌ માતાની પ્રતિમા અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માર્કેટ યાર્ડના ચેરમેન યાર્ડની બે હજાર પચીસ વર્ષની જુબિલ ઉજવણી અંગે જાણકારી આપી હતી અને આ યાર્ડના ચોખ્ખા વહીવટની વિગતો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે યાર્ડના ત્રણ કરોડ પાંચ લાખ રૂપિયાની આવક થઈ છે અને બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયાનું ભંડોળ જમા થયું છે. આ ભંડોળમાંથી આશરે સિત્તેર લાખના ખર્ચે નવીન દુકાનો બનાવવામાં આવશે. પ્રદેશ ઉપાધ્યક્ષે દેશના વિકાસ માટે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવા માટે આહવાન કર્યું હતું, જેથી વિકસિત ભારતના નિર્માણને મજબૂત બનાવી શકાય. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વિકસિત ભારતની વાત કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પચીસ વર્ષના કાર્યકાળની પ્રશંસા પણ કરી હતી. તેમણે જીએસટીમાં ઘટાડો, કોરોના મહામારીમાં રસીની શોધ અને વિદેશોને મદદ તેમજ ખેડૂતોને કૃષિ વિષયક ટેકાના ભાવ આપીને તેમને આત્મનિર્ભર બનાવવાના સરકારી પ્રયાસો પર ભાર મૂક્યો હતો.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત જીએસટી સુધારા વિષય પર આજની પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી મંગલાજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી વિક્રમભાઈ પટેલ, જિલ્લા ભાજપના અગ્રણી શ્રી અમૃતલાલ દેસાઈ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ, એપીએમસીના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી શ્રી ઉમેશભાઈ જોશી, સૌ સન્માનીય પત્રકાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, સન્માન કરું છું. મિત્રો, આપ સૌ જાણો છો, દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંસદ સત્ર દરમિયાન કહ્યું હતું કે દેશની જનતાને, અમે ખાસ કરીને સામાન્ય વર્ગને એક મોટી ભેટ આપીશું.
જેના અનુસંધાને દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા રામનજીએ જીએસટીમાં જે સુધારા કર્યા, એમાં ખાસ કરીને સામાન્ય વર્ગ, ખેડૂત, મજદૂર, મહિલાઓ, યુવાનો ની વપરાશને લગતી ચીજ વસ્તુ, જરૂરિયાતને લગતી ચીજ વસ્તુ ના ટેક્સમાં એક મોટો ઘટાડો કરી દેશના લોકોને એક દિવાળીની મોટી ભેટ આપી. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં દેશને વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ છે, એ સંકલ્પ એ ભારતની જનતાનો સંકલ્પ છે. બે હજાર સુડતાલીસમાં દેશ વિકસિત ભારત બને એ માટે સ્વદેશી અભિયાન, આત્મનિર્ભર ભારત ના થીમ પર દેશના લોકો ને ટેક્સમાં રાહત આપી દેશના લોકો, ખાસ કરીને સામાન્ય વર્ગની ખરીદ શક્તિમાં વધારો થશે, લોકોની સુખાકારીમાં વધારો થશે, દેશના અર્થતંત્રને મજબૂતાઈ થશે, જેના કારણે આવનારા દિવસોની અંદર આપણું ભારત એ વિકસિત ભારત બનશે. આ સંકલ્પ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નથી, આ સંકલ્પ એ દેશની જનતાનો છે. આદરણીય મોદી સાહેબના સંકલ્પ દેશની જનતાએ ઉપાડી લીધો છે. આત્મનિર્ભર ભારત એ ભારતનું અભિયાન છે. આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જનતા જનાર્દનને પણ અપીલ કરું છું. સાથે સાથે મોદી સાહેબની સરકાર દ્વારા જે જીએસટીમાં સુધારો કરી જે ટેક્સ ઘટાડવામાં આવ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નાણામંત્રી નિર્મલા સીતારામનજી, એમની સરકાર, જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું અને જાહેર જનતાને શુભકામનાઓ પાઠવું. દિવાળીની આપ શુભકામનાઓ. સૌને રામ. જય શ્રી રામ.
વન ટુ વન તમે જોઈ શકો છો કે જે ટેક્સમાં ઘટાડા કર્યા છે, આમ સામાન્ય જનતાને જે લગતી વપરાશની ચીજ વસ્તુઓ છે એમાં જ ખાસ ટેક્સમાં રાહત આપી છે. મેં અગાઉ કહ્યું પ્રમાણે ફરી વાત મારે દોહરાવું છું કે સામાન્ય વર્ગને બહુ મોટો ફાયદો થશે.